આજે આપણે એક ખૂબ જ સરસ અને મજાની વાર્તા સાંભળીશું. વાર્તાનું નામ છે સસલું અને બોલતી ટ્રેન.
તો ચાલો જઈએ એક સુંદર લીલાછમ જંગલમાં. ત્યાં કંઈક એવું થયું જે ખરેખર જાણવા જેવું છે. શું થયું હશે? ચાલો જોઈએ. તો સૌથી પહેલા આપણે મળીશું આપણી વાર્તાના હીરોને, ચિંકુને, અને જાણીશું એની દુનિયા વિશે.
તો એ ગાઢ જંગલમાં રહેતું હતું એક સસલું. એનું નામ હતું ચિંકુ અને એ એના નામ જેવો જ ખૂબ જ ચંચળ અને મસ્તીખોર હતો.
એને શું ગમતું હતું ખબર છે? બસ આખો દિવસ દોડાદોડ કરવી, આમ તેમ કૂદકા મારવા અને આસપાસની નવી નવી વસ્તુઓ જોયા કરવી. એની જિજ્ઞાસા જ એને રોજ કંઈક નવું કરવા પ્રેરતી. અને એની રોજની એક મજાની આદત હતી. એ દરરોજ જંગલની પાસે જે રેલવે લાઇન હતી ને, ત્યાં જતો અને ત્યાંથી પસાર થતી રંગબેરંગી ટ્રેનને જોયા કરતો. એના માટે તો એ દિવસનો સૌથી મજાનો સમય હતો.
પણ પછી એક દિવસ કંઈક અલગ થયું. અહીંથી જ વાર્તામાં એક નવો વળાંક આવે છે.
થયું એવું કે એક દિવસ જે ટ્રેન રોજ ધમધમાટ કરતી પસાર થઈ જતી, એ અચાનક જંગલ પાસે આવીને ઊભી રહી ગઈ. એકદમ શાંત, એનો ધુમાડો પણ બંધ થઈ ગયો. ચિંકુને તો ભારે નવાઈ લાગી. એટલે ચિંકુથી તો રહેવાયું જ નહીં. એ સીધો પહોંચી ગયો ટ્રેન પાસે અને એકદમ ચિંતાથી પૂછ્યું, "ટ્રેન બેન, શું થયું? તમે કેમ અટકી ગયા?" અને ત્યારે ટ્રેને ધીમેથી જવાબ આપ્યો. એણે કહ્યું, "શું કરું, મારા પૈડામાં ઘણા બધા પાંદડા ફસાઈ ગયા છે." બસ આ જ કારણે એ આગળ વધી શકતી ન હતી. હવે સમસ્યા તો ખબર પડી ગઈ, પણ ચિંકુ કંઈ ચૂપ બેસે એવો નહોતો. એટલે એણે તરત જ મદદ શોધવાનું નક્કી કર્યું.
એણે જરા પણ વાર ન લગાડી. એ તો દોડતો દોડતો પાછો જંગલમાં ગયો અને પોતાના બધા મિત્રોને મદદ માટે બોલાવી લાવ્યો. એને ખબર હતી કે આ કામમાં બધાની જરૂર પડશે.
અને મદદ માટે કોણ કોણ આવ્યું, જુઓ તો ખરા. એક હતો ધીમો પણ મક્કમ કાચબો, બીજી હતી નાનકડી પણ ફટાફટ કામ કરતી ચકલી અને ત્રીજો હતો ઊંચેથી બધું જોઈ શકતો પોપટ. કેવી મજાની ટીમ, નહીં?
આ ભાગ બહુ મજાનો છે. એ બતાવે છે કે નાના નાના મિત્રો ભેગા મળીને કેટલું મોટું કામ કરી શકે છે.
બધા ભેગા થયા અને કોઈ પણ જાતની આનાકાની વગર તરત જ કામે લાગી ગયા. આજ તો છે ટીમવર્કની તાકાત.
અને કામ પણ કેવું સરસ વહેંચી લીધું, જુઓ. કાચબાભાઈ ધીમે ધીમે પૈડા પાસે ગયા અને જોયું કે પાંદડા ક્યાં અને કેવી રીતે ફસાયા છે. ચકલીબેને પોતાની નાની ચાંચથી ફટાફટ પાંદડા કાઢવાનું શરૂ કર્યું અને પોપટભાઈ, એ તો ઉપર ઝાડ પર બેસીને બધું ધ્યાનથી જોતા હતા કે બધું બરાબર થાય છે કે નહીં. અને પરિણામ? બધાની મહેનત રંગ લાવી. થોડી જ વારમાં ટ્રેનના પૈડા એકદમ ચોખ્ખા થઈ ગયા. જે કામ અશક્ય લાગતું હતું એ સાથે મળીને કેટલું સહેલું થઈ ગયું.
તો ચાલો હવે વાર્તાના અંત તરફ જઈએ, જે આપણને આખી વાતનો સાર સમજાવે છે. પૈડા સાફ થયા ને ટ્રેન તો ખુશખુશાલ થઈ ગઈ. એણે એક લાંબી સીટી વગાડી અને ધીમે ધીમે પોતાની સફર પર આગળ વધવા લાગી.
અને પેલો જાણીતો અવાજ ફરીથી ગુંજવા લાગ્યો, છુક છુક. આ અવાજ ખાલી ટ્રેનનો નહોતો, આ તો મિત્રતા અને મદદની જીતનો અવાજ હતો. જતી ટ્રેનને જોઈને ચિંકુ મનમાં ને મનમાં હસ્યો. આજે એને એક બહુ મોટી અને મહત્વની વાત સમજાઈ હતી કે દુનિયામાં મદદ અને મિત્રતાથી મોટી કોઈ તાકાત નથી.
તો આ વાર્તાનો સંદેશ એકદમ સાફ છે. જ્યારે આપણે બધા સાથે મળીને કોઈ કામ કરીએ છીએ, કોઈની મદદ કરીએ છીએ, ત્યારે સફળતા મળે જ છે, ભલે મુશ્કેલી ગમે તેટલી મોટી કેમ ન હોય. સાચી વાત ને?